સુરતના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ઝડપાયેલો આ વ્યક્તિ કોઈ સામાન્ય આરોપી નથી, પરંતુ તેની સુધી પહોંચવામાં પોલીસને 19 વર્ષ લાગ્યા છે. આરોપીનું નામ છે ગુલામ અહેમદ ડાર. વર્ષ 2006માં સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાર્કોટિક્સનો કેસ નોંધાયો હતો, જેમાં દિલ્હી એનસીબી અને સુરત પોલીસે સુરત રેલવે સ્ટેશન નજીકથી રેલવે માર્ગે આશરે રૂપિયા 10 લાખની કિંમતનો હશીશનો જથ્થો લાવનાર મહિલા સહિત 7 લોકોની ધરપકડ કરી હતી. પરંતુ હશીશ સપ્લાય કરનાર મુખ્ય સૂત્રધાર ગુલામ અહેમદ ડાર પોલીસને ચકમો આપી નાસી છૂટ્યો હતો. પોલીસે તેને શોધવાના અનેક પ્રયાસો કર્યા, પરંતુ કાશ્મીરના અનંતનાગ વિસ્તારમાં આતંકવાદી ઘટનાઓના ડર અને ભૌગોલિક પરિસ્થિતિના કારણે પોલીસ તેને પકડી શકી નહોતી. કાશ્મીરમાંથી કલમ 370 હટ્યા બાદ સ્થિતિ સામાન્ય થઈ છે. સુરત પોલીસે મિશન કાશ્મીર અંતર્ગત જમ્મુ કાશ્મીર પોલીસની મદદ લીધી અને આરોપીને તેના જ ઘરેથી પકડી પાડ્યો છે.
6ની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, 10,25,000નો જે તે વખતે મુદ્દામાલ હતો. એની અંદર એક નાસ્તો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ, છેલ્લા 19 વર્ષથી વોન્ટેડ હતો. તો અમારા એસઓજીની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે. એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય અને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલી. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા, ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા. કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક એને કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે 5 વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ 19 વર્ષ જૂનો સુરતનો જે 70ના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.
આરોપીને પકડવા માટે પોલીસે જે રીતે ઓપરેશન પાર પાડ્યું છે, એને નામ શું આપ્યું અને ખાસ કરીને જ્યારે ઘૂમતો તો ક્યારે ઝડપી પાડવામાં આવ્યું છે?
આરોપીને પકડી પાડવા માટે જે નામ એટલા માટે આપવામાં છે કે કાશ્મીરની અંદરથી આરોપી લાવવાનો હતો, એટલે એને આપણે મિશન કાશ્મીર એવું નામ આપેલું હતું. અને સવારે 5 વાગે ઊંઘતો હતો તે દરમિયાન જ એને ઝડપી પાડ્યો છે. એ અગાઉ એના ઉપર વોચ રાખવામાં આવી હતી કે શું શું એ પ્રવૃત્તિઓ કરે છે.
સર, કલમ 370 હટાવ્યા બાદ ગુજરાતમાં પહેલો કેસ કહી શકાય છે ત્યાંથી આરોપી પકડવો.
કલમ 370 હટાવ્યા બાદ અત્યારે અમારી ટીમને હમણાં જ એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા 19 વર્ષથી વોન્ટેડ છે અને માનનીય આપણા ડીજી સાહેબે તથા માનનીય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે વોન્ટેડ છે એને પકડવાની પણ અભિયાન ચાલુ છે, એના અંતર્ગત આને પકડવામાં આવેલ છે.
આટલું દિલધડક ઓપરેશન હતું, કઈ રીતે સ્થાનિક એસઓજી સાથે હાઈટેક હથિયારો સાથે પોલીસની ટીમ ગઈ હતી?
સર, આરોપી ડ્રગ્સ ક્યાંથી મંગાવતો હતો?
સ્થાનિક એસઓજીના જે પીએસઆઈ છે એની સાથે અમારી ટીમ સંપર્કમાં હતી. એમણે એમના એસએસપીને વાત કરેલી, મારી પણ એના ઉચ્ચ અધિકારી એસએસપી જોડે વાત થયેલી અને ત્યારબાદ સંપૂર્ણ સાવચેતી લઈને આ એક ઓપરેશન પાર પાડવામાં આવેલું છે.
સર, ડ્રગ્સ ક્યાંથી મંગાવતો હતો, કઈ રીતના ભારતમાં?
આ ડ્રગ્સ જે છે એનો કેસ 2006માં થયેલો અને રાજેશ ખત્રી નામનો એક આરોપી જે તે વખતે આ ડ્રગ્સ મંગાવ્યું હતું ચરસ, અને આ પકડાઈ ગયેલા. ત્યારબાદ આ ભાઈ જે નિસાર અહેમદ દાર છે તે વોન્ટેડ હતો. જ્યારે રાજેશ ખત્રી જે મંગાવનારો હતો એ ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ એણે સજા ભોગવીને છૂટ્યા બાદ ફરીથી એને ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો. ત્યારબાદ ફરીથી એસઓજીએ 2017માં એને પકડ્યો અને એ જે એસઓજીએ કેસ કર્યો એમાં પણ એને 15 વર્ષની સજા થયેલ છે.
આ નિસાર ક્યાંથી મંગાવતો હતો ડ્રગ્સ?
નિષાદ જે છે ત્યાંથી અફઘાનિસ્તાનથી કે ત્યાંથી લાવી અને કાશ્મીર વાયા કાશ્મીર થ્રુ એ અહીંયા ડ્રગ્સ સપ્લાય કરવા માટે આવેલો હતો.
આતંકવાદના ગઢમાં ઓપરેશન, કેટલી સાવચેતી રાખવી પડી? હુમલો થવાનો પણ ભય હતો.
તાજેતરમાં અત્યારે ત્યાં ચૂંટણીઓ પણ થવાની હતી, એ દરમિયાનમાં અમારી સાથે સતત જે અમારી ટીમ છે સંપર્કમાં હતી અને અમે એને કીધું કે આ જે કામ છે એ ખૂબ જ સારું છે, પરંતુ સાવચેતી ખૂબ જરૂરી છે. તો અમારા જે ટીમ ગયેલી એના લીડર જે હતા જે રામજીભાઈ, અગાઉ એણે ઇસ્માઇલ ગુર્જરને પણ પોતે એકલા હાથે પકડેલો હતો જે કોકેનના ગુનામાં વોન્ટેડ હતો. એટલે આ આખું જે ઓપરેશન છે વ્યવસ્થિત રીતે ગુનેપૂર્વક પાર પાડવામાં આવેલું છે.
સર, કેટલા દિવસ સુધી આ ઓપરેશન ચાલ્યું, કઈ રીતે પોલીસ?
આ એકાદ વીક આ ઓપરેશન ચાલ્યું.
સાહેબ, બીજું કે જે રીતે ઓપરેશન પાર પાડ્યું ત્યારે અગાઉ એક વખત આતંકવાદી એક અધિકારી સાથે પણ હુમલો થયો, ઠાર મારવામાં મુઠભેડ થઈ, કેટલું રિસ્કી કહી શકો?
હા, અગાઉ ત્યાંના લોકલ જ અધિકારી સાથે મુઠભેડ થઈ હતી અને એ બનાવની પણ અમને ધ્યાનમાં હતો.
પોલીસના જણાવ્યા અનુસાર આ આરોપી નિસાર અહેમદ ડારને કાશ્મીરના અનંતનાગ વિસ્તારમાંથી પકડવામાં ઘણી મુશ્કેલીઓ પડી.
આ પહેલા પણ જ્યારે પોલીસ તેને પકડવા ગઈ ત્યારે પોલીસ પર હુમલો કરવામાં આવ્યો. ચૂંટણીના વાતાવરણ વચ્ચે તેને પકડવામાં ખૂબ જ મુશ્કેલી પડી છે. જમ્મુ કાશ્મીરના 10 સૈનિકોની મદદ લેવામાં આવી. તેના ગામમાંથી તેની ધરપકડ કરવામાં આવી. પોલીસે કહ્યા અનુસાર નિસાર અહેમદ અફઘાનિસ્તાનથી ચરસની આયાત કરીને દેશના વિવિધ રાજ્યોમાં સપ્લાય કરતો હતો. સંવાદદાતા સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, સુરત.